Hello guys, welcome to Zankhi Boutique. આજે જોરદાર તમારી માટે સમર સ્પેશિયલ કલેક્શન લઈને આવી ગયો છું, બરાબર? એકદમ આમ ઓલા કહે ને ગરમા ગરમ, એમ ગરમા ગરમ નહીં, એકદમ ઠંડુ ઠંડુ કલેક્શન લઈને આવી ગયો. ઉનાળામાં ગરમીમાં પહેરાય ને એવું કલેક્શન છે વેસ્ટર્ન વેરનું. જોરદાર બધા ટોપ છે, બધું ઇમ્પોર્ટેડ મટીરિયલ આવશે અને થોડુંક કોટન ટાઈપ આપણે લીલનનું મટીરિયલ આવે ને એ ટાઈપનું મટીરિયલ છે, બરાબર? જો આ ટાઈપના મસ્ત મસ્ત કલર છે એમાં. આ એક કલર છે, બીજો કલર છે, આ ત્રીજો કલર છે. અને અહીંયા જો વર્ક મસ્ત આપેલું છે, જોરદાર કંઈક લાગે ને યુનિક એવું. સ્લીવ્સ બી જોરદાર આવશે અને બધી ફ્રી સાઈઝ રહેવાની છે. તો ફટાફટથી છે ને ગ્રુપમાં કે પ્લાનિંગ હોય ને ફરવા જવાનું, એના સુધી આપણો વિડીયો શેર કરી દો, તમને હેલ્પ થઈ જાય અને સમરમાં કંઈક યુનિક લાગે ને એવું કલેક્શન એમના સુધી પહોંચી જાય, બરાબર? તો આટલા સુપર સુપર મસ્ત પીસ એક એક આમ બધા લિમિટેડ સ્ટોક છે, સિંગલ સિંગલ પીસ છે બધા. એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો, પછી ન કહેતા કે અમે બાકી રહી ગયા, કેમ કે આ બધો માલ એકવાર ફિનિશ થશે ને પછી આવવાનો નથી. એટલે ફટાફટથી જે કલર ગમે એક સ્ક્રીનશોટ લઈને અમારા નંબર ઉપર શેર કરી દેજો અથવા તો ઇન્સ્ટાગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, બધું કલેક્શન તમને એમાં જોવા મળી જશે, બરાબર? જોરદાર કલેક્શન આજે છે તમારી માટે સ્પેશિયલ વેસ્ટર્નનું, એક નંબર બધું. જો આ ચિકનકારીમાં કામ છે બધું મસ્ત સુપર લાગે ને એ ટાઈપનું. જો નીચેથી આવી યુનિક પેટર્ન વાળી વસ્તુ આવશે, સ્લીવ્સમાં બી મસ્ત વર્ક આપેલું છે ને કલર ઓપ્શન હોય ને ભાઈ, કલર ઓપ્શનની વાત કરું તો ત્રણ કલર છે ને કપડું એકદમ સોફ્ટ, આમ મજા આવી જાય ને ઠંડુ ઠંડુ કપડું, એવું ઠંડુ કપડું છે જોરદાર.
એકદમ
એટલે ફટાફટ સ્ક્રીનશોટ લેવા મળજો, બાકી છે ને માલ ફિનિશ થઈ જશે, કેમ કે કસ્ટમરનો ક્રાઉડ બહુ વધારે છે અને માલ આપણને આમાં ઓછો છે આપણી પાસે, તો ફિનિશ થઈ જાય પહેલા બુક કરાવી દેજો, બરાબર?
અને
તો એકદમ પ્રોફેશનલ લેડી હોય ને એ ટાઈપનો લુક આપે ને એવી વસ્તુ છે બધી, એટલે મોડું ન કરતા, બાકી ફિનિશ થઈ જશે માલ. જો આમાં બધામાં વર્ક મસ્ત આપેલું છે, એમ્બ્રોઇડરી ટાઈપનું ને એપ્લિક વર્ક આપેલું છે, એકદમ સુપર ને બધા કલર સારા છે. જે બી કલર ગમે સ્ક્રીનશોટ લો, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, ડિલિવરી મેળવો, કેમ કે સ્ટોક પૂરો થઈ જાય એ પહેલા આપણે લઈ લેવાનો. જો કલર બી મસ્ત આવશે, બેક સાઈડ આખું વર્ક વાળું આવશે ને આગળ યુનિક કંઈક આમ થ્રેડ વર્ક આપેલું છે, જોરદાર. પહેરા તો બહુ સુપર લાગે ને એવો પીસ છે, બરાબર? ત્યાર પછી જો આ રીતે મસ્ત ઇમ્પોર્ટેડ આમ પ્રીમિયમ છે, પ્રીમિયમ કોટન, એક નંબર ઠંડુ લાગે ને તમને, ગરમીનો અહેસાસ જરાય ન થાય આમાં, એટલી જોરદાર વસ્તુ છે. એટલે શેર કરી દો ફટાફટ.
પ્યોર લીલન કોટન લાગે છે.
લીલન કોટન હો ભાઈ, પ્રીમિયમ લીલન કોટન.
સાગરભાઈ, આ બધામાં સ્ટોક કેટલોક આવે છે?
સ્ટોક નથી ભાઈ, ફૂલ લિમિટેડ છે, એટલે તમે છે ને ઓર્ડર કરવા જ મળજો, બાકી પછી કહેતા નહીં રહી ગયા. તો ઇમ્પોર્ટેડમાં મસ્ત ટી શર્ટ આવ્યા છે, યુનિક લાગે ને એવા, એક નંબર. કલર ઓપ્શન જો એટલા તમારી પાસે ચાર કલર ઓપ્શન છે, જે બી કલર ગમે સ્ક્રીનશોટ લઈને શેર કરી દો, કેમ કે સ્ટોક બહુ ઓછો છે. અને કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તો અમને ખબર પડે કે અમારે હું નવું લાવવાની જરૂર છે ને હું સુધારવાની જરૂર છે.
સાગરભાઈ, આ વસ્તુ તો ક્યાંક નવું, ક્યાંક યુનિક જ લાગે છે.
તો
નીચે ઇનર પહેરીને ઓપન રાખીને પહેરો તોય સારું લાગે.
જોરદાર આમાં ઇનર તમે રાખીને પહેરો ને તો ઉપરથી આ બટન ઓપન રાખો ને તો એક નંબર પીસ લાગે ને એવા જોરદાર પીસ છે. આ બધા નીચે તમે ફોર્મલ પેન્ટ બી પહેરી શકો. આપણી પાસે ફોર્મલ પેન્ટનો બી નવો સ્ટોક આવી ગયો છે, એટલે ફટાફટ છે ને સ્ક્રીનશોટ જ લેવા મળો, બાકી પૂરું થઈ જાય. આ બધા કલર ઓપ્શન છે, એકદમ નવા કલર છે. આ તમારી પાસે કલર પડ્યા નહીં હોય બધા, એવા યુનિક કલર છે આપણી પાસે. ત્યાર પછી
અને સાગરભાઈ, બધામાં સિંગલ સિંગલ પીસ જ આવતા હોય કે સ્ટોક પણ આવતો હોય બધા?
સિંગલ પીસ જ આવશે, એટલે તો કહું છું કે ફટાફટ ઓર્ડર કરી દેજો. જો આ ટાઈપના મસ્ત આ મટીરિયલ બધું છે ને સમર સ્પેશિયલ છે. આમ તમને મજા આવી જાય ને, આમ જો મલ કોટન જેવું, આમ જો એટલો શર્ટ થઈ જાય, એટલી જોરદાર વસ્તુ છે.
મલ કોટન જેવું લાગે છે. હા, અચ્છા.
એટલે જરાય મોડું ન કરતા, પછી કહેતા ને એમ રહી ગયા. તો ડિઝાઇનની વાત કરું ને, અહીંયા આવીને બતાવો, એક નંબર ડિઝાઇન છે. જો ફિનિશિંગ વાળું કામ, બધું ઇમ્પોર્ટેડ કામ છે.
સાગરભાઈ, બધામાં નીચે ઇનર પહેરવું પડે ને?
ઇનર પહેરવું પડે ફરજિયાત આમાં, તો જ આનો લુક આવે એક નંબર, બરાબર. ત્યાર પછી જો વાત કરું ને તો આ મસ્ત કંઈક વર્ક વાળી વસ્તુ છે, ઇમ્પોર્ટેડ કપડું છે એકદમ, અને આટલું સુપર વર્ક આપેલું છે જે કંઈક પહેરા તો યુનિક લાગે ને, આ પહેરીને ફોટોશૂટ કરો ને એક નંબર લુક આવે ને એવું પીસ છે. તો અહીંયા નીચે જો તમને ઇલાસ્ટિક પણ આપેલું છે, એટલે અહીંયાથી એડજસ્ટ કરવું હોય ને તમારે આમ ભેગું તો બી થઈ જશે. ને સ્લીવ્સમાં બી જોરદાર વર્ક આપેલું છે. ને કલર ઓપ્શન છે આપણી પાસે 4 કલર છે. આ પિંક છે, બ્લેક છે, પીચ કલર છે, આ લવેન્ડર છે. આ બધા કલર સુપર છે, નવા કલર અત્યારના. એટલે છે ને સ્ક્રીનશોટ લેવા મળો, બાકી રહી જશું ને બીજા લઈ જશે. તો આ વસ્તુ એકદમ મલાઈ એવી મલાઈ, કેટલું સુપર કપડું છે આ, ગરમી ન થાય ને એવું એક નંબર લીલન છે, પ્રીમિયમ. તો આ ટાઈપનું આવશે અને 4 કલર ઓપ્શન છે આમાંય. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો. આ વર્કનું ફિનિશિંગ એપ્લિક છે ને જે એક નંબર પીસ છે, એક નંબર.
સાગરભાઈ, બધાના ફોટા આપને ક્યાં મળશે?
બધા ફોટા આપણે ભાઈ યુટ્યુબ સોરી ઇન્સ્ટાગ્રામમાં ચેનલ આપેલી છે, બ્રોડકાસ્ટ ચેનલ, એમાં જોઈન થઈ જાઓ તો બધા મોડેલિંગ પિક્ચર તમને જોવા મળી જશે. લાસ્ટમાં હું તમને બતાવું કઈ રીતે જોઈન થવાનું ને એક ફોન આપી દો મને, એટલે હું એમાં તમને બતાવી દઉં કઈ રીતે ચેનલમાં તમે જોઈન થઈ શકો. જો પછી આ પીસ એક નંબર છે, ઇમ્પોર્ટેડ કપડું છે, એકદમ જોરદાર એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે સ્લીવ્સમાં, અને આગળ બી પ્રોફેશનલ લાગે ને પ્રોફેશનલ, એના માટે વસ્તુ છે. બે કલર ઓપ્શન છે, જે બી કલર ગમે ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો. બધી ફ્રી સાઈઝ રહેવાની છે, બધા માટે પરફેક્શન. જો ચેનલમાં જોઈન થવું હોય ને ભાઈ, આવી જાઓ અહીંયા. नया कलेक्शन देखने के लिए ग्रुप में जुड़े, यहाँ पे आपको टच करना है इसे, तो डायरेक्ट आपको ज्वाइन का ऑप्शन आएगा। मैं तो ऑलरेडी ज्वाइन हूँ इसलिए नहीं आया है। आपको ज्वाइन का ऑप्शन आएगा, उस पर क्लिक करना है, तो पूरा पीस इसमें आपको देखने को मिलेगा। जो भी नया है वो इसमें सबसे पहले आता है, साइज, प्राइस, सब कुछ आप इसमें से जान सकते हैं। तो फटाक से है ना ज्वाइन हो जाओ, क्योंकि बाकी ना रह जाओ आप भी। देखो इस तरह से पूरा कलेक्शन इसमें हम अपडेट करते हैं डेली टू डेली। जो भी नया माल आता है ना इसमें सबसे पहले आ जाता है, तो ज्वाइन हो जाइए। और आज का कलेक्शन कैसा लगा और कमेंट बॉक्स में जरूर हमको बताइए, ताकि हमको पता चले कि आपको क्या चाहिए और क्या चाहिए वो भी आप कमेंट कर सकते हो। कलेक्शन कैसा लगा वो भी कमेंट कर सकते हो। और वीडियो को मैक्सिमम शेयर करो, हमारा सपोर्ट करो। ऐसे ही वीडियो देखने के लिए बने रहिए। मिलते हैं नेक्स्ट वीडियो में।